દ્વારકાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી કિશોરચંદ્રજી મહારાજ દ્વારા પુષ્ટિ સિદ્ધાંત પ્રશિક્ષણ શિબિર કેશોદ. શ્રી કિશોરચંદ્રજી મહારાજ શ્રી દ્વારા કેશોદ ગામમાં આઠ દિવસની શિબિર રાખવામાં આવી, જેમાં મુખ્ય વક્તા તરીકે પુષ્ટિ માર્ગના પરમ વિદ્વાન ગોસ્વામી શ્રી શ્યામ મનોહરજી કિશન મુંબઈ કિશનગઢ બિરાજેલા. ન ભૂત ન ભવિષ્યતિ જેવી અદ્ભુત એવી કેશોદની શિબિરનું સ્મરણ આજે પણ અનેક વૈષ્ણવ અહોભાવથી કરે છે અને પુનઃ પુનઃ આવી શિબિરોમાં આયોજનની ઉત્કંઠા પણ દર્શાવે છે. વિશેષ કરીને યુવા વર્ગ યુવા વર્ગમાં અનેક ઉત્સાહો અને સિદ્ધાંત નિષ્ઠ પ્રગટ થઈ હતી. શ્રી શ્યામ મનોહરજી દ્વારા પુષ્ટિ સિદ્ધાંતોના સચોટ પ્રતિપાદથી પુષ્ટિ માર્ગથી દૂર ભાગતા અનેક વૈષ્ણવ પુત્રો પણ સનિષ્ઠ વૈષ્ણવ બન્યા હતા અને સમસ્ત સમાજમાં શ્રીમદ વલ્લભાચાર્યજી ચરણના દિવ્ય સિદ્ધાંતો પ્રતિ અતિશય સન્માનની લાગણી જન્મી હતી. વર્તમાન પત્રમાં પણ આપશ્રીના પ્રતિદિનના પ્રવચનોનો સંક્ષેપ છપાયો હતો. આ સમયે કેશોદ વૈષ્ણવ સમાજ તરફથી વિશાળ મંડપ બાંધવામાં આવ્યો હતો અને બહાર ગામથી આવનારા વૈષ્ણવો માટે અવાર આવાસ ભોજનની સુંદર વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. આ શિબિરમાં અનેક ગોસ્વામી આચાર્યની ઉપસ્થિતિ હતી. શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજ શ્રી તથા પિયુષ બાબા શ્રી જુનાગઢ મોટી હવેલી, શ્રી શરદ બાબા માંડવી, રવિન્દ્ર બાબા માંડવી, સત્વાર્થ ધીશ્વર શ્રી દેવકી નંદા નંદાચાર્યજી તથા વિઠ્ઠલ બાબા ગોકુલ, શ્રી રઘુનાથ લાલજી તથા યોગેશ બાબા ગોકુલ માંડવી, વિજય બાબા, શ્રી હરિ બાબા તથા દર્શન બાબા કડીકોટા, શ્રી વિજેશ કુમારજી, શ્રી કનૈયાલાલજી વિરમગામ અમદાવાદ, શ્રી રસિક બાબા પોરબંદર, શ્રી પંકજ બાબા તથા ભૂષણ બાબા ગોકુલ આદિ ગોસ્વામી બાળકો આ શિબિરમાં પધાર્યા હતા. આ મુખ્ય વિષય ભક્તિ વર્ધની અને સિદ્ધાંત વચનાવલી હતા. આ શિબિરનું આયોજન વિશિષ્ટ કરીને કરવામાં આવ્યું હતું કે સવાર અને રાત્રિના બે સત્રમાં શ્રી શ્યામ મનોહરજી પોતાના સિદ્ધાંત સંકલિત આચાર્ય વચનોની પુસ્તિકા સિદ્ધાંત પદ્ધતિથી શિબિર શિબિરાર્થીઓને ભણાવતા.
આ પદ્ધતિનો અનુભવ સૌરાષ્ટ્રના વૈષ્ણવોએ સપ્રથમ વખત જ કર્યો હશે. સંખ્યામાં શિબિરાર્થીઓ જ ભાગ લે છે તથા વ્યક્તિગત ચર્ચા, વિચાર, પ્રશ્નોત્તરી દ્વારા તદ વિષયથી ઊંડી સમજ આ પદ્ધતિથી પ્રાપ્ત થાય છે. સાયંકાલીન અનેક સત્ર શ્રી મહાપ્રભુજી રચિત ભક્તિ વર્ધની પર પ્રવચન રહેતું, જેનું સ્મરણ કરવા હજારો સંખ્યામાં વૈષ્ણવો ઉમટી પડતા. તારીખ એકત્રીસ પાંચ ઓગણીસો ને બાણુંના સાંજના સાડા ચાર વાગ્યે શુભ શરૂઆત ગોસ્વામી શ્રી શ્યામ મનોહરજીએ સ્વરચિત ધોળ અમે એવા રે અમે એવા રે ગાઈને સૌ વૈષ્ણવોએ આનંદ ઉલ્લાસથી એ ધોળને ઝીલ્યો હતો. પુષ્ટિ અસ્મિતાને પ્રગટ કરનારા આ ધોળનું ગાન પ્રતિદિન પ્રારંભમાં કરવામાં આવતું હતું. ત્યાર પછી ભક્તિ વર્ધનીનો પાઠ કરી આપશ્રીના વચનામૃતનો પ્રારંભ થયો હતો. આજ દ્વારા પુષ્ટિ સિદ્ધાંત પ્રશિક્ષણ શિબિર કેશોદ ગોસ્વામી શ્રી શ્યામ મનોહરજીના વચનામૃત એ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.